ગુજરાતમાં બધું સમૂહસૂત્રું ચાલે છે, કોઈને કોઈ સમસ્યા જ નથી. સરકારની આવી વાતો સામે કોંગ્રેસ દ્વારા Jan Aakrosh Yatra કાઢવામાં આવી છે, જેમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસના નેતાઓ ગામે ગામ ફરી રહ્યા છે અને લોકોની રજૂઆત સાંભળી રહ્યા છે. તેવામાં અંબાજી અને દાંતાના લોકો દ્વારા તેમની સમસ્યાઓને લઈને રજૂઆત કરવામાં આવી અને તેમની રજૂઆતો બાદ amit chavda અને Tushar Chaudhary દ્વારા વિધાનસભાની બહાર આંદોલન કરવાની તૈયારી પણ બતાવવામાં આવી હતી. વિગતે વાત કરીએ દાંતાના લોકોએ શું રજૂઆત કરી. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ રસ્તા પર ઉતરીને લોકોની રજૂઆત સાંભળી રહ્યો છે. કોંગ્રેસની Jan Aakrosh Yatra જ્યારે અંબાજી ખાતે પહોંચી ત્યારે સ્થાનિકો અને વેપારીઓ દ્વારા તેમની સમસ્યાઓને લઈને રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે સરકારે કોરિડોર બનાવવાના બહાને અમારા ધંધા રોજગાર બરબાદ કરી નાખ્યા છે. મંદિરોની બહાર નાના વેપારીઓ તેમનું ગુજરાન ચલાવવા પ્રસાદી અને ફુલહાર જેવા રોજગાર કરતા હોય છે, ત્યારે સરકાર દ્વારા વિકાસના નામે વર્ષોથી વેપાર કરતા લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વિના કાઢી મૂકવા તે ગેરવ્યાજબી છે. દરમિયાન દાંતા તાલુકાના આદિવાસી બહેનો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે આદિવાસી લોકોને સર્ટિફિકેટ કઢાવવામાં પણ ખૂબ જ સમસ્યાઓ થાય છે. આ સમગ્ર રજૂઆત સાંભળી અમિત ચાવડાએ શું કહ્યું તે સાંભળો.
મેં કાંતિભાઈને કહ્યું છે કે દાંતા વિસ્તારમાં જેટલા પ્રશ્નો છે, એ અંબાજીનો પ્રશ્ન છે, સર્ટિફિકેટોનો પ્રશ્ન છે અને પેલા જંગલ જમીન, અહીં એક દિવસ કૂચ રાખો અહીંથી ગાંધીનગરની. આખા વિસ્તારના લોકો અહીં બંધ રાખીને ત્રણ દાડા થાય પહોંચતા. અમે બધાય તમારી જોડે આવીશું, બધાય વિધાનસભાના દરવાજે જઈને બેસી રહીએ તો સરકારના બાપને છૂટકો નહીં નમ્યા વગર. એના માટે લડવું પડશે ને.
લડવા તૈયાર છે સાહેબ.
તો અહીંથી ગાંધીનગર આવવાના છો તમે બધા?
હા, આવા તૈયાર છે બધા.
આવો, અમે તમારી જોડે છે.
અમે તૈયાર છીએ તમારા.
પહેલા જેલમાં પૂરે તો અમને પૂરશે, તમને નહીં પૂરવા દઈએ.
વિકાસની વાતો પાછળ ખૂબ જ ભયાનક વાસ્તવિકતા છુપાયેલી છે. નાના વેપારીઓ અને ગરીબોની સમસ્યાઓ દિવસે દિવસે વધી રહી છે, ત્યારે વિધાનસભામાં આવા મુદ્દાઓ પર અવાજ ઉઠવો જોઈએ. અને આ મામલે કોંગ્રેસ પક્ષના Tushar Chaudhary દ્વારા શું કહેવામાં આવ્યું તે પણ સાંભળો.
ધારાસભ્ય કાંતિભાઈ દ્વારા વારંવાર અહીંયા જે પ્રકારે કોરિડોરના નામે ડિમોલિશન કરવામાં આવ્યું અને પરંપરાગત જે વર્ષોથી અહીંયા વેપાર ધંધો કરતા હતા એ લોકોના દુકાનો તોડી પાડવામાં આવી. સાથે સાથે વર્ષોથી એ લોકોએ કાળી કમાણી કરીને જે મહેનતથી ઘર બાંધ્યા હતા એ ઘરો પણ કોરિડોરના નામે તોડી પાડવાની વાત કરે છે, એ બિલકુલ વ્યાજબી નથી. અને આજે તમે ધાર્મિક સ્થળો જુઓ, તમે જગન્નાથ જાઓ, મથુરા જાઓ, કાશી જાઓ, બનારસ જાઓ કે વૈષ્ણોદેવી જાઓ, દરેક જગ્યાએ ધાર્મિક સ્થળ હોય ત્યાં ગીચ વાતાવરણ જ હોય છે ને કે ત્યાં એટલા કંઈ મોટા હાઈવે કે એવા હોતા નથી. તો અહીંયા અંબાજી પણ વર્ષોથી આ શક્તિપીઠ છે અને વર્ષોથી પરંપરાથી માતાજીનું ધામ છે. તો અહીંયા રાતોરાત તમે રસ્તા પહોળા કરવા માંગો કે રાતોરાત દુકાન હટાવીને લોકોને બેરોજગાર કરો, બેઘર કરો, એ બિલકુલ વ્યાજબી નથી. એટલે આવનારી વિધાનસભા સત્રમાં પણ આ મુદ્દો અમે તાકાતથી ઉઠાવીશું અને અંબાજીના લોકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે દાંતા તાલુકામાં પણ જે પ્રકારે આદિવાસીઓને પ્રમાણપત્ર મેળવવામાં તકલીફો થઈ રહી છે, અત્યારે જે મતદાર યાદીમાં નોંધણી ચાલી રહી છે, સર પ્રક્રિયા ચાલી રહી છે, એમાં પણ જે મતદારો હેરાન થઈ રહ્યા છે, એટલે એન can પ્રકારે મતદાર કેવી રીતે મતદાનથી વંચિત રહે, એનો મતાધિકાર કેવી રીતે છીનવાઈ જાય, એ પ્રકારની કામગીરી સરકાર દ્વારા ચાલ ચાલી રહી છે. એનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ અને એના માટે પણ અમે ચૂંટણી પંચને પણ રજૂઆત કરી હતી. આવનારા દિવસોમાં અહીંયા કલેક્ટર કક્ષાએ પણ રજૂઆત કરીશું.
આ આપણા વિકાસની વાતો પાછળની વાસ્તવિકતા છે. સરકાર તો કહે છે કે બધાનો વિકાસ કરીશું, પરંતુ નાના વેપારીઓનું શું? કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વિના રોજગાર આપવાના બદલે તમે તેમનો રોજગાર છીનવી રહ્યા છો. તમારો આ મુદ્દે શું મત છે, અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.